અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં ફરી એકવાર ડિમોલેશનનું ભૂત ધૂણ્યું છે. અગાઉ કરાયેલા મેગા ડિમોલેશન બાદ ફરી ગેરકાયદેસર દબાણો વધી ગયા હોવાથી મુખ્ય માર્ગ પર ફરી ગેરકાયદેસર દબાણો થતાં તંત્ર હરકતમાં આવ્યું છે. મેઇન રોડ પર આવેલા દુકાનો દ્વારા સ્વેચ્છાએ હટાવી લેવા માટે તંત્રએ અપીલ પણ કરી છે. મોટી સંખ્યામાં પોલીસ કાફલો અને મામલતદાર તથા ફૂટ માર્ચ યોજીને આ તમામે તમામ દબાણો કરેલા જે વેપારીઓ છે તેઓને દબાણો દૂર કરવા માટે અપીલ કરવામાં આવી છે. ગેરકાયદેસર દબાણો નહીં હટે તો ફરી મેગા ડિમોલેશનની તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવશે. જોકે અમરેલીમાં ધારી ખાતે ફરી એકવાર ડિમોલેશનની તૈયારીઓ શરૂ કરવામાં આવી રહી છે.
તાલુકા વહીવટીતંત્ર, મામલતદાર કચેરી, પોલીસ સ્ટાફ, એએસપી સાહેબ, પીઆઈ સાહેબ ધારી, પ્રાંત સાહેબ તેમજ ટીડીઓ સાહેબ અને અન્ય તાલુકાના તમામ સ્ટાફ દ્વારા તાલુકા ધારી ગ્રામ પંચાયત વિસ્તારમાં જે કોઈ પણ અનધિકૃત દબાણો આવેલા છે એ લોકોને દબાણ દૂર કરવા માટે અત્રેથી જણાવવામાં આવે છે. ના, રેગ્યુલર જે દબાણ તો હતા જ તે પહેલેથી અને આની પહેલાં પણ નોટિસ આપેલી છે. અગાઉ પણ 3-4 વાર રિક્ષાઓ ફેરવવામાં આવેલી છે. એ અનુસંધાને જ આ કાર્યવાહી કરવામાં આવેલી છે. ત્યાં પણ જે પણ દબાણ ધારકો છે તેમને સૂચના આપી દીધેલી છે અને એનો વૈકલ્પિક રસ્તો કાઢવાના તંત્ર દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.